લોકસભાના વિપક્ષના નેતા રાહુલ ગાંધી દ્વારા વિદેશની ધરતી પરથી અનામતને રદ કરવાના આપેલા નિવેદનથી દેશભરમાં વિવાદ સર્જાયો છે, ત્યારે સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા છે. જેના ભાગરૂપે પાદરા નગર ખાતે વડોદરા જિલ્લાના તેમજ રાજ્યસભાના સાંસદ, પ્રદેશના ભાજપના અગ્રણીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કાર્યક્રમ યોજાયો હતો. લોકસભાના વિરોધ પક્ષના નેતા અને કોંગ્રેસના રાહુલ ગાંધી દ્વારા વિદેશની ધરતી ઉપરથી અનામતને ખતમ કરવાના આપેલા નિવેદનથી સમગ્ર દેશમાં વિવાદનો મધપૂડો છંછેડાયો છે, ત્યારે કોંગ્રેસનો અનામત વિરોધી ચહેરા અંતર્ગત રાહુલ ગાંધી સામે વડોદરા જિલ્લાનો વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ પાદરા ખાતે યોજાયો હતો, જેમાં રાજ્યસભાના સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમાર સહિત પ્રદેશ ભાજપના અનુસૂચિત જાતિ મોરચાના મહામંત્રી દેવેન્દ્ર વર્મા તથા વડોદરા જિલ્લા ભાજપના પ્રમુખ સતીશ નિશાળિયા તેમજ બક્ષીપંચ મોરચાના પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તેમજ ભાજપાના પાદરા શહેર તાલુકાના વિવિધ મોરચાના કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આવેલા મહાનુભાવો દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વિવાદિત નિવેદન કરનાર લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. પાદરા ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ભાજપના વિવિધ મોરચાના કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા.
ગુજરાતભરની અંદર રાહુલ ગાંધી જે અમેરિકાની અંદર વિરોધ કર્યા છે, ત્યારે આપણે ગુજરાતની અંદર આજે લગભગ ચુમ્માલીસ જિલ્લાની અંદર આ વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને એમાંનો કાર્યક્રમ વડોદરા જિલ્લાની અંદર પાદરા તાલુકાની અંદર પાદરા નગરમાં થઈ રહ્યો છે. ત્યારે અમે પાદરા તાલુકા એસસી, એસસી, ઓબીસી અને સર્વ અનામતના લોકો અને એનો સખત વિરોધ કરીએ કે દેશની અંદર, દેશની બહાર જઈ, દેશમાં રહી, દેશની બહાર જઈને આવો વિરોધ કરતા હોય એવા લોકોને ક્યારેય પણ પ્રોત્સાહન ન કરવું જોઈએ. આ ભોલી ભોલી જનતાને જેમ તેમ કરીને એ લોકો ચૂંટણી લડ્યા છે. મિત્રો, એની એનો ચહેરો આખો ગુજરાતમાં નહીં, ભારતમાં પણ બહાર આવ્યો છે. તમે ભારતમાં રહેતા હોય અને બહાર જઈને જો ભારતને અપમાન કરતા હોય તો આવા લોકોને ક્યારેય આપણે સહન ન કરીએ. તો એ ભારતીય જનતા પાર્ટી વડોદરા જિલ્લા વતી, જિલ્લા ભારતીય જનતા પાર્ટી આ કાર્યક્રમમાં અમારી વચ્ચે ધારાસભ્યો અને સૌ જનતા પણ ઉપસ્થિત છે અને અમે એનો સખત રીતે વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટી વિરોધ કરીએ છીએ.
તાજેતરમાં રાહુલ ગાંધીએ અમેરિકામાં જઈને જે બફાટ કર્યો કે અમે આરક્ષણને હટાવી દઈશું, આપણે સૌએ જોયું છે કે લોકસભાના ઇલેક્શન પહેલાં વિપક્ષી નેતાઓ રાહુલ ગાંધી પોતાના ખિસ્સામાં પોકેટ ડાયરી જેટલું બંધારણ બતાવતા હતા અને એમ કહેતા હતા, ભોળી ભાલી જનતાને છેતરતા હતા કે આરક્ષણનું અમે સાચવીશું, ભારતીય જનતા પાર્ટી આવશે તો આરક્ષણ હટાવી જ નાખશે. તેવા લોકો, તેવી ખોટી વાતો કહેવાવાળા લોકોનો આજે અસલી ચહેરો દેશના લોકોને ખબર પડી ગઈ છે. અમેરિકામાં જઈને જે તેમણે કહ્યું કે અમારી સરકાર આવશે તો આરક્ષણ હટાવી દઈશું, તેના વિરોધમાં આજે આખા દેશમાં તમામ જિલ્લા મહાનગરોમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આ ધરણાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં અમે પબ્લિકને, પ્રજા વચ્ચે અમારા શબ્દો કહીએ છીએ કે મોદી સાહેબ જેમણે પોતાના શપથ લીધા ત્યારે આરક્ષણને, સંવિધાનને નમન કરીને પાર્લામેન્ટમાં ઘૂસ્યા હતા અને તેમણે તાજેતરમાં જ કહ્યું હતું કે જ્યાં સુધી હું જીવતો છું ને ભારતીય જનતા પાર્ટીની સરકાર છે તેમાં આરક્ષણને ઊની આંચ પણ નહીં આવે કે સંવિધાનને બદલવાની કોઈ વારો નહીં આવે. આ તો ભારતીય જનતા પાર્ટી, તેમણે કહ્યું કે ભારતીય જનતા પાર્ટી સંવિધાનમાં સુધારો લાવે તો ત્રણસો સિત્તેરની કલમ રદ થાય અને અનુસૂચિત જાતિ જનજાતિના ભાઈઓ જે આઝાદીના આટલા વર્ષો પછી પણ જમ્મુ ને કાશ્મીરમાં તેમને ભણવાનો, રિઝર્વેશનનો, નોકરીઓમાં કોઈ લાભ નહોતો મળતો, તે આજે લાભ થવા જઈ રહ્યો છે. આજે જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી જે તમે જાણો છો, આજે આ બાબા સાહેબનું સંવિધાન જમ્મુ ને કાશ્મીરમાં પણ લાગુ થયું ત્રણસો સિત્તેરની કલમ નાબૂદ થયા પછી, અને આજે ત્યાંની ચૂંટણીમાં અનુસૂચિત જાતિના ઉમેદવારો પણ ઊભા રહી ચૂક્યા છે. એટલે આ અમારો સંવાદ, આ અમારો વાત આખા દેશમાં અને પ્રદેશમાં પહોંચે તે માટે થઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા દરેક જગ્યાએ ધરણાના કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે.